નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ છ તારીખ નવમો મહિનો બે હજાર ચોવીસને વાર શુક્રવારના રોજ આજની આપણે ચણાની આવકની વાત કરીએ તો ચણાની આવક રાવેતા મુજબ જોવા મળી રહી છે મિત્રો. હરાજીનું અત્યારે છાપરા નંબર ત્રણમાં ગેટ સાઈડથી ચુમ્માલીના પિલોરથી શરૂ થઈ ગયું છે મિત્રો. તો ચાલો હરાજીમાં રૂબરૂ જઈને જાણીએ આવી કયા માલના કેવા બજાર ભાવ થાય છે મિત્રો. હા મિત્રો, મારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અઢારસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો છે. બીટુ માલ છે, અઢારસો ને એકાવન રૂપિયામાં વેચાણો છે. માલ એકદમ ચોખ્ખો છે, સરસ છે, કલરમાં સારો છે. અઢારસો ને એકાવન રૂપિયામાં આ માલ ખરીદો છે. અઢારસો ને છવ્વીસ રૂપિયાનો ભાવ થયો. ડંખવાળો માલ છે, અઢારસો ને છવ્વીસ રૂપિયા વેચો. ડંખવાળો છે, કલર તો ડંખ જોવા મળી રહ્યો છે.
એકોતેર, બોતેર, એકાસી, એકાણું, છન્નું, એક રૂપિયો, એક એક છ છ અગિયાર, પંદર અગિયાર.
પંદરસો ને અગિયાર રૂપિયાનો ભાવ થયો. ડીપટી છે, પંદરસો ને અગિયાર રૂપિયામાં વેચાણ ડીપટી.
અગિયાર રૂપિયા, એકત્રીસ, છત્રીસ, એકતાલીસ, ચૌદ એકતાલીસમાં
ચૌદસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો. ચૌદસો ને એકતાલીસ રૂપિયાનો તમે જોઈ શકો છો, આ માલ ચૌદસો ને એકતાલીસ રૂપિયાનો વેચાણ.
એકાસી, એકાસી, હાલ ચૌદ છ્યાસી માં.
ચૌદસો ને છ્યાસી રૂપિયાનો ભાવ થયો. ચૌદસો ને છ્યાસી રૂપિયામાં વેચાણ.
એકત્રીસ, છત્રીસ એકતાલીસ ચૌદ એકતાલીસ મોહનિયા.
ચૌદસો ને એકતાલીસ, ચૌદસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો છે. તમે જોયો, ત્રણ નંબર માલ છે, ચૌદસો ને એકતાલીસ રૂપિયામાં વેચાણો છે.
બે નંબર જો બે નું કહી જાજો, બે લખ્યા હે, નો વેચો તો કઢાવી જાજો. અને હવે.